આ દાંત.
નાગનું બચ્ચું.
એટલે આ ડબ્બુ ઉપર ઘરેથી લઈ તો મોટું.
બડા સમય સામણી છે. આપણે આમાં પકડ્યું તો
અંદર અવાજ આવતો હતો.
એ છે કુંડી મંદિર.
ગટરમાં ચડી ન ગઈ હોય.
ના ના,
ગટરમાં લઈને આ જટો દઈ દીધો.
આ ગુજરાત એમને પગી દો આમ.
અરે આવી જા. એ તારી
ઓલા ગટરમાં વહી ગયું હોય, જો ઓલા ગટરમાં, સમજો.
મેન ગટરમાં આવી ગઈ. પાણી નાખો અંદર જેટલા ખબર પડે આપણે.
ત્યાં થોડું પાણી જાય.
ઈ રે આ ભૂંગળામાં જાય ને હેઠળ.
આ નીચેની ગટર છે.
આ
ઓલી કુંડી ખોલવી છે હે વિશાલ?
એને નથી કનેક્ટેડ નથી એની હારે.
ઓલી કુંડી ખોલવી છે?
આને એને હારે કાંઈ લેવા દેવા નથી.
એ તો હાલવા મળે ગમે ત્યાં જાય નહીં.
ઉપર નથી જોઈ છે ને અહીંથી આમ ચડીને જાય છે.
આ ભાઈ ખબર પડી
આ પાઇપ તો અહીંથી આમાં
પાણી તો નાખી
પાણી નાખો તો બેટરીમાં. ઓલા આપણે ખોલવું છે.
એ આમાં નથી જાય. આ ઓલો જો નીચે ભૂંગળું છે.
હા, એમાં
ગટરમાં વહી ગઈ ગટર.
હે
ગટરમાં.
ઇન્સ્ટાગ્રામમાં મૂકશે ને?
કતો વારો.
સીધી નાવલી
ડોલર ઓટલે.
રબી દીધી હોત ને તો સારું.
બરોબર નાખીને બેઠો તો આ બધા આવ્યા ને એમાં.
મેં તમને ઓળખ.
ઓળખ.
મારા પપ્પા તમારા ઘરે આવ્યા.
હા, પણ અહીંયા આવીને વાત કર, સામે આવીને તો આમાં મસ્ત આવી જાય.
હા.
હાલ હાલ.
હા ભાઈ, અમારે વાળા છે.
ક્યાં આવ્યા હતા?
હે?
ક્યાં આવ્યા હતા?
તમારા ઘરે.
હા, અહીંયા હું નીકળ્યું?
ધામણ નીકળી.
એ શું આવે?
યાર એ બી આવે ને. ધામણ આવે નીકળી. આ વખતે આ ભાઈ પડે. હા, મેં કરી નીકળી.
એ છોકરા બધા આગળ વયા જાઓ, ચાલો તો.
ભાગો.
પૂંછડી દેખાડે.
અરે.
હલાવશે તો અંદર સીધી રહી જાય.
પાણો હલાવશે ને તો અંદર વહી જાય.
રૂપસુંદરી નથી ભાઈ.
હળવું દઈને પાણો લઈ લો ને ઉપરથી.
સમજો, ઓરિજિનલ નાગણી હોય, હવા વેચની નાગણી બની કપડા ન મળે ને તો મને
કોબરા હશે તો.
ફૂફાડા નથી મારતી ભાઈ.
એ ફૂફાડા નો મારે, કોબરા હોય નાની એવી.
આ રે આમ
આ ઘૂસડી નહીં, હેડકોરી છે.
નથી નથી, અંદર નથી ગયા, અવાજ કરો.
હાથમાં લઈ.
આ લઈ લે એટલે કાગળ.
ઓહો, કોબરા.
આ બટકા ભરે હું ભાઈ બહુ.
આગળ આગળ આવી છોકરાઓ. મમ્મી પેલા બતાડી છે ભાઈ.
પાઇપમાં સડી ગઈ. ખબર પડે.
નહીં, ઓલું છે, હું બોલું આપણે. મમ્મી જોઈ દો ખાલી.
લાય તો લાકડી.
એ મમ્મી,
બડી આપો તો આપો.
રેખા બેન, નો તો રેખા બેન, શું થયા?
ડબો ડબો લેતા આવજો ભાઈ.
શું થયા? ક્યાં હતી? એ હો માતા, જય હો બાપા. હા, બસ માં બસ.
કઈ છે આમની છે ને.
જય હો બે. હું છે એટલે શું કી છે?
નાગણી છે. ફેણ માંડે.
રોપિંગ મારે, રોપિંગ મારે. હા માતાજી, હા, બસ હવે. આ ડબ્બો લો ને, ડબ્બો.
હા, ડબ્બો લઈ ઓલો પ્લાસ્ટિક નો નાનો એવો.
હે.
તો હું થોડો લેવા જાવ આવો સો મૂકીને.
જો મોઢા કેવો.
અરે આ લાકડી જતી છે મોઢા ઉપર મેકો.
ના ના.
પણ એવડા આવડા નો હાલે, આઈસ્ક્રીમ ના નથી દેવાના. મોટા મોટા.
હવે બોલ, અમે વયા જાવ ને બધે. હા, ત્યાં વયા જાવ. એટલે ત્યાં વયા જાવ, આ લોકોને જવા દે.
આ બાજુ બધા વિડીયોમાં આવી જાવ
અહીંથી અહીંથી વયા જાવ.
હે,
યુટ્યુબમાં.
હા.
આમ આમ આવી જાય ભાઈ, બરાબર.
આવી જાય, આવી જાય, આવી જાય.
મોટા દુકાન દુકાન
કોણ?
દુકાને જ લઈ જાઓ. કે ડબલું આપો એનું પકડવા. કેમ એમ કરે છે? વિશાલ ઝેરી છે કે બિન ઝેરી? તો વિશાલ ને ભાઈ નથી ખબર પડતી.
પાણીનો એરો આવા.
એવું છે?
અરે તમે બધા બોલો.
જો કેવું કરે.
સાગર માતાજી મને સારું થઈ જાય.
ઓહો, હે. કેવો સીન આવે ગજબનો, હે?
ભાઈ એ પકોડા મારે છે.
અરે ડબલું દીધું તો નહીં દીધું.
હમણાં બીજું આવે છે.
ડબલું ઓલો
હા, ડબલું
ક્યાંથી પકડે
લેવા ગયો.
હા, એમ જ ને.
તો આજ છે, ડબલું લે.
ડબલું લેવા ગયો છે ઓલો દુકાને અમારી.
મોટું લાગશે તો ઓલામાં છે.
એટલે વિશાલ ધીમે હો વિશાલ.
વિશાલ જોજો મારો ભાઈ.
જોજે નિરાંતે બાપા ભાઈ સાહેબ.
કેમ છે વિશાલ?
ઝાપટમાં.
હું કરે છું?
બટકા ભરવાની કરે, બટકા ભરવાની કરે.
હે, બટકા ભરણ કરે.
આ ડબલું
વિડીયો તો
વિડીયો જોયો ને ભાઈ, શરૂ છે. કેમ કે મૂકવો
અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા
વિશાલભાઈ હેલૈયા દ્વારા આજે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે એરું.
ગયો છે ઓલો લપ ને ઘરે તો ઈ થાય ને.
ઓમ બ્રીમ બ્રીમ સ્વાહા મધુ સ્વાહા.
જો કેવું કરે.
શું કરે વિશાલી?
એને મોઢું પકડ લે.
વિશાલ બટકા ભરવા કરે. જો આ નાનું અમથું છે પણ નાગનું બચ્ચું.
દાંત છે કે નહીં? હા, દોરી દાંત તો નથી દેખાતા. વિશાલ, વિશાલ દાંત કેમ નથી દેખાતા?
ચા ગમે.
વિશાલ દાંત કેમ નથી દેખાતા?
વિશાલ દાંત બાત ને બધું જોઈજો બધા.
હા, દાંત
છે દાંત છે ને?
હા,
હા, જો અહીંયા કેવું કરે. મને અડવા દે તો.
લઈ દસ તો કાઢ.
એવડો તો અહીંયા હતું. શું છે વિશાલ?
કાંઈ નહીં.
એટલે આ ડબ્બુ ઉપર ઘરેથી લઈ દઉં મોટું.
નહીં, આવી જાય, આવી જાય, આવી જાય.
હે વિશાલ,
દોરવું કેમ મારે એવું? દોરું લાય, નાનું લાય, નાનું હાલશે.
મોટું લઈ દો, મોટું લઈ દો.
લાવો લાવો.
કેમ થાય વિશાલ? ઉલળ જોઈ
ઉલાળશે હો.
દીપો
આગળ જો ઉલાળશે ઈ.
હા, ઘરે જો ભાઈ.
વિશાલ તું નિરાશ રાખજે મારો ભાઈ, બસ.
વાહ હેલૈયાને ખૂબ ખૂબ ધન્યવાદ.
મજા આવે, કર કર કર.
ભાઈ વિશાલ જોવા તો
હા, જોવા દે તો વિશાલ બધાને. આમ નામ જોવા દે બધાને. જોઈ લો, હાલો બધાય.